પૈસા નહીં, કશું કોમ કરતો નહીં. હું ભૂત બનાવવાનો આઈડિયા મને આવ્યો છે, તો ભૂત તો હું બની ગયો છું. તો આના પર હા હંતાઈ રહ્યો તમે બીવરાવ છે, પૈસા હાથમાં આવી જાય, ખાવાની માર તો મળી જાય. તો બીવરાવ ભૂત બની તો આના પર ચડી જવા દે. હા,
આવું મને લાગે છે બીક ના. હારું બાપુ કે નોકરી જતા જતા કે ખપ્પો લઈએ, આ ખપ્પો લેવા છે ડેસા હું. હારું મને લાગે છે બીક આટલા છે ભૂત રહે ને એવું મને હારું લાગે છે. એટલે ભૂત જેવો અવાજ તો આવે છે કે ભૂત હારું જબરજસ્ત લાગે, પણ વળતો કાઠું થઈને નીકળી જવું પડે, એને બીક લાગે છે આપણને. આ બાપુ ખપ્પો લઈ આવો, હું ખપ્પો લઈ આવું એવું બોલે તો બીક નહીં લાગતી, પણ હારું હોમી સાથે આવી જાય ને તો બીક લાગે પાછી આપણને. ખપ્પો લઈને જતા રહીએ સટા સટ નકર અને આવાજ પાછી જોઈ જશે તો હાલ તો બોલીશ તો જબરજસ્ત, પણ એમ થઈ પડશે ઉતરશે તો બીક તો લાગે, શું કરીએ એમ. હારું આટલામાં જ બોલતું તો મને તો હોમી સાથે આવી બીક લાગે. અલે આ ભૂત જ હોય એવું લાગે છે. એટલે આ ભૂત જ, અરે ભૂત છે, ભૂત એ કોણ છે તું? હા
હું બાબારીએ ભૂત છું.
તાર હું જોવા કે? હા હું જોવા તાર સવાણું કેટલું જોવું છે?
સવાનું જોવે મારા કિલો સવાનું
હા તે કિલો સવાણું તને હું હાલ દઉં હેડ. મને બીક લાગે, તું બોલો નહીં વધારે, મને બીક લાગે છે.
151 રૂપિયા જોવા છે.
હા હેડ હું હાલી દઉં તને. શાનું જોવું છે કે?
અત્યારે હોત ના આજ બી હોમો છે મારો.
હોદના ને વાજ વાય છે તું? હા હા હેડ હું હાલી દઉં હેડ.
હોય
હોય હોય હું હાલી દઉં બરાબર, મને બીવડાવું નહીં. હા તાર જગ્યા પર તો મને બીક લાગે, મને બીક લાગે જતો. અરે હા મને તો બીક લાગે છે, મને બીક લાગે યાર, ભૂત છે, મને બીક લાગે. એટલે પડી ગયું સપનું બાપલું.
પગાર લેવા ગયો તો પણ હા પગાર તો 1000 રૂપિયા લાવ્યો. ભૂત છું હું બાબારીયો.
મને બીક લાગે છે.
કિલો સવાનું બિસ્કીટ
બિસ્કીટ ને એવું તો નહીં, પણ પૈસા લાવે બગાડ દે આલુ.
501 રૂપિયા જોવા.
લે તાર 500 રૂપિયા આલુ જ રે.
હાલ હાલ સવાનું. મારો હારો જતા કોઈ સુખ નહીં. અરે જબરો મેર પડી ગયો મારો તો. બપોરે બપોરે 1000-1200 રૂપિયા મેર પડી ગયો. કાલ તો કિલો સવાનું, આજે બિસ્કીટ ને 501 રૂપિયો પૈસા છે કે. હા જબ્બર મેર પડી ગયો. કશું કરાય નહીં, નોકરી વોકરી ના કરાય. ભૂતની આઈડિયા બરાબર છે. ભૂત બની બીવરાય હોય જબ્બર પૈસા આવું હો, જબ્બર કમોણી થાય છે મારી.
હવે તો ઓના પર રહો છે ને, બધા વાટ આવે છે ને ચિકન માં તો બધા બીવડાવે છે. પૈસા પૈસા જબર હોય, કશું નોકરી કરવાની જરૂર નહીં, બેઠા બેઠા પૈસા હાથમાં આવું છું.
નોકરી જવાના રોડમાં તા હેતરામ તો ના જાવ. કાલ બાપાએ ખપ્પો લેવા મોકલ્યો તો ચાલો બી વળત તો આ રસ્તો. અરે કોક આવે છે નહીં તો. અરે આ તારી, અરે આ શેમ ભાઈ શું થયું? હા
બીક લાગે, ભૂત તો માર પાસે 501 રૂપિયા લઈ ગયો તાણ.
ઓ તારું કાલે મને એ બીવડાય તો. ઓ 501 મારા પાસે હું 97 ને 201 રૂપિયા લઈ તો. હેડો આપણે તો ઈના ને ખાવાનું. હેડો મને ગાજે આપણે ગમો દઉં છે, ગમો દઉં છે ને.
હા, જલ્દી હેડો તમે ગમો તો
હા હેડો ગમો ગમો બધા બી વણા તો ના વાત. હેડો હું નોકરી જવાનો હજુ ના વાત ભુવાન લઈને જઈએ કણ એમ કરશું.
હેડો તે હેડો
હા નક્કી કરી દઈએ ભુવાજી અમરતા હોય તો આપણે કે આપણે કોઈ ભુવાન લઈ જઈએ કણે. અરે ભુવાજી હું મજા આવું છું.
હેડો લઈ જઈએ.
ભુવાજી આવો આવો વાત.
ઓ આવ.
હા મજામાં શું હતા?
હા, શું હતું તે? હું તો હેતમ જાઉં.
અમારા ભાઈ આજ ચમકી પડે છે ને તે ભૂત સારું ભૂત બી વળાવે છે મને.
ઓ આ તો ફફડા છે યાર, બીક પી ગયેલી તને.
ફફડા બી વહી ગયો છે તે ભૂત સારું રોજ બી વળાવે બધાને.
હા હા, ચોકન છે
ત્યાં પૈસા સવાણું પૈસા ને એવું બધું લે છે. તેમાં કારીગર છે પૂરી દે.
સારું ભૂત નો તો હું કારીગર છું યાર. ઓવે હા, હા, આપણે શિહામપુર જે તો કહેવાય કરીએ, પણ એના માટે છે ને એ કાળો જીવ જોવું છે પાછો.
હો કમ્પ્લીટ. હા તે હા કાળો જીવ જોઈશે ગમે તે.
ઓવે ગમે તે આપણે નક્કી કરીએ છીએ.
હા ચાલ છે ને તો તારે હેડા હું એ તો કોક કરું છું ને તો. હા હા જીવ તો હું હાલ જ લઈને આવું છું.
હા એવું છે. હા, તાર લઈને આવો તો ઉભા રહીએ.
તો બે જણા ઉભા હું લઈને આવું. હા
ઓ આ તો પેટ જ ધક ધક થાય, ડોડો ખાઈ ગયો લાગે છે. ઓ ડુંટી જ નહીં ખાઈ, ભય પડ્યા નાખું.
બુઆજી લાયો લાયો લાયો
તાણ ગોટા ખાઈ ગયો. ઓ અરે ભલા આદમી, આ કાળો જીવ નહીં મેં ક્યાં તો કરીએ છીએ આવો જીવ ચાલે કાળો.
તાણે. હા તાણે ઓલા બધું તે જીવ જ છે કાળો આયો હું
આ તો કૂતરું લઈને આવ્યા હતા. જીવ છે પણ કૂતરું ના ચાલે. આ તો કાળો જીવ થાય, કાળું કૂતરું લઈને આયા.
એવું છે. જતું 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 તાણે તમે કહેતા ને હેડો તાણ હેડો તાણ મૂકી તાણ હમણાં બુઆજી તાઈ જીવ કીધો હું તો કીધું
જાજે તો બસ જોશે તો લડો. અરે આ ભલા આદમી તે કાળો જીવ કીધો, કૂતરું થોડું કાળું લઈને આવે.
એ જીવ જીવ નહીં મને નહીં આવતો.
જીવ તો બધા તારે કૂતરો મારા
તો સારું હોય છે, નીકળે નહીં ઘણા દાડાથી જવા દેજો પછી. તારો ઊભો જ ના રહ્યો પણ મેળ જ ના એને પાંચ જે બહુ 300 રૂપિયા પડ્યા હોત, ઊભો રહ્યો હોત તો પણ એના હાથમાં જ ના આવ્યો. જવા દેવો પેલો જતો જ રહ્યો છે. તારો ચમકી જ નહીં પડે કે ચમકી આ બીવાનો તો એટલા જબર દોડ્યો તો બધા બીવામાં પડતા હતા. નાઠો નહીં એટલે મને 100% ચમકી પડ્યો છે. હવે બીવી ગયેલો છે. હા કોઈક ભો બો ના લાગ આવી વાત મારે તો રૂવાટો પકડી નાખશે. તો ભૂત તો બન્યો છે પણ હવે કોક તો કરવું પડે. તો થશે પાછું.
નજી કા બી વાગે એ બી વાગે તો અરે મને તો પોસો માણસ બી વહી જાય.
એ તો આસુ શકતા એમને ઓ
અરે આ જો રોતો રોતો આવે ઈસી જ આવે. અરે હા અરે હું જો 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 વળગેલું લાગે છે, જીવ લાગે નહીં વળગ્યું કોક બીજી કરો પણ સમકાલો બેસી ગયો હોય તો જો જો સમકેલો છે ને મટી જાય.
ઓલા વળગી નહીં તે વેજી ઉપર હવે મટી જા, મટી જા.
અરે હું જો ભાઈ હું જો જો છે ને બીવડાયેલો છે.
ભૂતને બીવડાય મને. લે જે શોખન ભાઈ બંધ થઈ જા.
હેડ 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 બંધ થઈ જા, બંધ થઈ જા, હમણાં બંધ થઈ જા. આપણે એ જઈએ બંધ થઈ જા, બંધ થઈ જા. હેડો એ જઈએ.
આરામ પડે આમ તો આ વાળા છે
આ ભુવાજી લાયા છે ને આટલામાં જ વસેને જ આવ્યો હું તાર.
હોય કન. અરે હું હોય તો બધા વાત જ કરું કે વાયરસ પણ મન તો થાય.
હેડો ભાઈ ઉતરો હેડો. હા ચમ ચમ હેડો હેડો ચમ નહીં આવતા હેડો પણ આ ભુવાજી લાયા છે.
અમે નહીં આવતા, નહીં આવતા, નહીં આવતા, અલા અલા હું અંગત છું ભાઈ.
ના લાગે, હું યાર વિધિ કશું ના.
ના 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 લાગે, હેડો.
ઊંધો પાડી દે મને.
એટલે ભૂત ના મારે કોઈ, હેડો.
બીક લાગે છે યાર.
ના લાગે, અમે છીએ ના કાકો છે.
હું નહીં આ વિધિ કરું એવું છું ને યાર.
એ બી વાણું તો કાલ પણ હું જાળું પેલું દેખાય.
આ દેખાય, મોટું દેખાય.
ઓહો, એના પર છે.
એટલે તમે નક્કી કર્યું કે એમનેમ જ બીવાય ના હોય?
નક્કી નહીં તો જબરજસ્ત બીવડાવે તો ખપ્પો લઈને આવતો તો બીવડાય. ભાઈ, આમ બે ત્રણ બીવડાય નતા બીવડાય તો
અલે આ પેલા આદમી ના બીવાય. પેલા જે વસ્તુ હું છે એ તમારે પેલા નક્કી કરવું પડે. એમને બીવાય છે ના હવાતું. હા, ઉપર પડે છે તો હાલો હાલો, હું નક્કી કરું આજ તો.
પણ એ તો ભૂત નહીં, તો ભૂત જેવું જ છે. તો એ નક્કી કરી અમે ભાડી ગયું તો એ નક્કી કરતા.
હા સારું, ભારો હું જઈને આવું. સારું.
મારું આજે લાગે કોઈ મેળ આવે એવું નહીં. આ એક જણો કોઈ આવતો હતો તો મને બીવરાવતો હતો. હા, બે ચાર જણા આવું છું. હવે મારે જો ઉતરીને જાઉં છું તો ભારી જવે તો મને પડશે માર, અને જો બે હીરે પકડાઈ ગયો તો ઠોકી મને. કરું હું હવે કોક તો કરીને કાઠું થવું પડશે. બસ બીવરાવાની કોશિશ કરું હું, બીવાય તો ને પછી જે થોડે થાય. હારું લાગે કાકો પાહેણા આવશું, બેન થઈ જવું, કાઠું થઈને બેહી રહું.
હાલો, આના પર ભૂત ક્યાં હતા? હાલો, ભૂત તો લાગે પણ મને હાલું ભૂત અસલ નહીં લાગતું. મને કોઈક બનાવટી હોય ને, બીવરમણીયું બનાવ્યું હોય એવું બનાવટી લાગે. શત્રુભાવ
હા બા, બોલો બાબા.
કોઈ આવજો. પેલા તત્રાન ફૂલ લાવજો એક, હું આપણે ભૂતની વિધિ નક્કી કરીએ.
ભૂત છે તો ખરું ઉપર.
ઓવે સ ખરું.
અમને બીક લાગે લે, બીક તો નહીં લાગે.
હું આ હું જાણકાર છું તો એમ કા બીવાય?
હા હા, એડો હું તો તુરંત ફોન લઈને આવીએ.
એક ફૂલ લાવ.
અમે તઈને આવીએ.
આવા આવો તો તાર હું શું તય મારી છે.
ઓને બીક લાગે પાછી મને.
અરે ભૂત તો સન યાર.
લે, લાવ્યો છું તો તુરંત ફૂલ હો સગા.
લાય અમે એ
આ જો હું કહેતો તો કે આ રીત દૂધ છે, આ દૂધ.
તય કોઈ બી વાતા ના હો.
નહીં બી આવી. હા, રીત કરો તમે.
અમે એક હું વિધિ કરું. આપણે જો આ ફૂલ રહ્યું ને, એ ફૂલ હું ભૂત હોમું નાખું તોડીને, અને જો આ ફૂલમાં એ પોખડી ઉપર જાય ને ભૂત હોમી, તો ભૂત હાસું, અને જો ફૂલની પોખડી ભોય આવે ને તો ભૂત ખોટું.
હા હા હા, ઓહો, હા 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 હા.
બરોબર?
ભોય આવીને બાબા, તો ભોય આવીને ભોય ખોટું છે તો શું કરશું?
તો ભૂત ખોટું ભાઈ. આ કોક બનાવટી લાગે.
ઉભા એક કામ કરી, હાલો પેલા આવો, આપણે સોના પીને જઈને વાત કરીએ.
લડો, એક વાત કરું તો હું અસલ એના ઉપર પછી આપણા ભૂતનો આઈડિયા કરીએ.
હા, આઈડિયા કરીએ.
લડો, એ તો બીવાતા ના હો.
હા, ના બી ભાઈ.
આ તો ભૂત નકલી પાછું.
એક જ દેખાતા નહીં લાગે, ત્રણ ત્રણ બી હોય અને જતા રહ્યા છું. હવે ભુવાન લઈને આવ્યા તો ભુવે બીવાઈને જતો રહ્યો છે. હવે કશું કરવું નહીં, હવે બીવરાની મજા થાય. હવે બીવરાવા છે. હા, અબ્બા દે ના ખરું, અબ્બા દે.
આવો ભોય, આવો, આ બેહો, ના પર બેહો અને વાત કરો.
હા,
બહાર બી વહી જાય મેં જબરજસ્ત બી વહી જાય.
બેહો ભાઈ બેહો.
મારા ભૂત મૂકી આવું કેવું આ પણ આ તો અમને ખબર પડી.
હું કહું છું ભાઈ,
ભૂ આયું કરવું પડશે.
આ ભૂત નહીં.
નહીં તાણ પૈસા મારા બહાર 201 લીધા.
ના તો આપણે પૈસા લીધા ને તો આપણે તો ભૂતનો જ પૈસા આવું કરવા છે.
મારા પાસે 500 રૂપિયા લઈ ગયો, 501.
એ વાત હાચી કાકા,
અરે 100% માણસ છે અને મને કોમ કરતા જોર આવે છે, એટલે મને બનાવટી કરી છે અને તમે પાછા બી વહી ગયા.
માણસ છે એવું હોય. તમે બુઆઈ તમે જબરજસ્ત સારું નક્કી કરી નાખ્યું. અમે તાણ આવી હેઠળ થઈ ને હા હા કરીને બીવડાવે છે.
એટલે હું એટલે હજી ભૂતના મનમાં છે કાં બધા બી વહી નાહી ગયા, પણ તે બધા લાકડીને ધોકા લ્યો,
આ મને પૈસા ફાટલે અમે તો લીધા પૈસા કાઢી
તે ધોકા પડ્યા છે બરડી બરડી તો તે કાઢજો બધું આપણે જઈએ પાછા, બરોબર?
બરાબર.
ધોકા લઈને જઈએ એમ કે.
અને ભૂતના
હારું આમ તો એ વાત હાચી છે, મને છોકરા તો બીવડાવે પણ તો એ તો નક્કી કરી નાખે ભૂ હોય એટલે એ તો આમ તો હારું મને બીક તો લાગે છે.
હા આ તો આમાં જાણી યાર કાકા આવો તો ઘણો ભૂત કાઢે યાર.
તે આ ભૂત ન કરવું પડશે
એ તો આપણે ધોકા લઈને જઈએ એટલે ભૂતની ખબર હમણાં ભૂત નહીં માણસ જ છે.
પણ આમ ભૂત માણસ છે ને ઓને હારું ભૂત છે બી હોય.
એ પાકા પાકા કાતરી 101% આપણી ગેરંટી યાર.
હાર તો એ ભાઈ બીવાવા ના આમ તો ધોકા લઈ આ
આ તો અનુભવ છે યાર આપણો.
હા, 500 રૂપિયા લઈ, આજ તો 500 રૂપિયા વસૂલ કરી નાખો છો.
500 વસૂલ કરીને હમણાં
લેડો હું આગળ થઉં.
ગભરાઈ માં ધોકો આવ્યો તો છે
આ બી વાન નહીં માણસ છે.
બે વસ યાર તો ગભરાઈ કા છો? હા તો આપણે ભૂ હોય છે છે આટલું પૂરું કમાય.
લઈ લો
આ અરે ભાઈ ભાઈ નાખી બધો વાળા.
અરે એનું બિના તો તઈ જુઓ ભૂતના ભૂત કાકા તો એ જબરજસ્ત નક્કી કરો તાણ આ તો
લઈ લો ધોકા, આ ધોકા તાણે આપણે ત્યાં નક્કી કઈ બસ.
મને બી ગયો.
બોલો આમ આ બધા
તમે આવી જાઓ આ બાજુ,
મને તો ભય પાડ્યો તું.
હું
તમે આ બાજુ ફરો.
હા, આટલા આટલા
અને હું કાકા,
હા અને આ પડો ને સીધા ફરી જ વળો.
હા ફરી જવું
અને બુવાજી હું
અને હા કઈ બરોબર
એની કોણ કાક આ રીતે માણસ આવે ને તો એનું દર્શન આવે એટલે ભય પડે તો ભાવ.
તો તમે વાથા ઉપર જે ખખડા પડશે આટલો જ પડશે,
અધસડું, હું અધસડું,
હમ
હું અધસડું.
બધો ઘુમે છે બાર.
ઓય પડશે.
હો,
હા.
હા બે નહીં પાછો ભૂત તો નહીં પાછું
આમ તો નહીં બી આમ છેલ્લા ચાર જણા છે.
અરે કાકો હંગાત છે તો એવું કાપી બધા
તાણ આ તો પૈસા કમાવાનો ધંધો કરેલો હોય તાણ
આ તો જોર આવે છે કે આવું કરું છે.
અરજે હો ભાઈ તો ખખડાય બરોબર ખખડાય.
પડો તો પાડી જ દેવાનો.
આ તો તૈયાર છું.
એટલે કકડાય કકડાય એટલે પાડી દે. અરે અરે જુદા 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 જો જો જો.
જય માતા મિત્રો. જોઈને ભૂત બન્યો એટલે હાથમાં ના આવી ગયો, નકા તો ઢૂઢો વેરી નાખો મારતો, મને રૂવાટો ઊભા થઈ ગયો મારતો. અને મને જોઈને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.